હેલો દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે આપણા શરીરમાં થતી કેલ્શિયમની ઉણપ પર વાત કરવાના છીએ. તો આજકાલ જોઈએ તો ઘણા બધા લોકોમાં કેલ્શિયમની કમી જોવા મળે છે. એ પછી કોઈ પુરુષ હોય કે કોઈ મહિલા હોય કે કોઈ બાળક હોય, ઘણા બધા લોકોમાં આ કેલ્શિયમની કમી જોવા મળતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે કેલ્શિયમની કમી થવાથી આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે અને આપણે એ પણ જોઈશું કે કેલ્શિયમની કમીને પૂરી કરવા માટે આપણે શું કરવું જોઈએ. અને ત્રીજું એક આપણે એ પણ જોઈશું કે કેલ્શિયમ જે આપણા બોડીમાં હોય છે એને મેન્ટેન રાખવા માટે આપણે કયો ખોરાક લેવો જોઈએ. અને લાસ્ટમાં તમને કેલ્શિયમની કમી પૂરી કરવા માટે એક રામબાણ ઈલાજ કહેવાનો છું. તો દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલા આપણે જોઈએ તો કેલ્શિયમ આપણા બોડીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ મિનરલ છે, કેમ કે કેલ્શિયમથી આપણા હાડકાં છે એ બનેલા છે, આપણા દાંત છે એ કેલ્શિયમથી બનેલા છે. પછી બીજું એક કે કેલ્શિયમ જે આપણું હાર્ટ છે એને ફંક્શન કરવામાં મદદ કરે છે. પછી આપણી જે નસો છે એ નસોને બી ફંક્શન કરવામાં મદદ કરે છે. અને કેલ્શિયમ આપણી સ્કિન અને વાળ માટે પણ જરૂરી છે. અને કેલ્શિયમ આપણી ઓવરઓલ હેલ્થને સુરક્ષિત રાખવાનું અને સારી રાખવાનું કામ કરે છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે કેલ્શિયમની કમી આપણા શરીરમાં થાય છે તો આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે. તો સૌથી પહેલા તો આપણને થકાવટ મહેસૂસ થવા મળે છે, કમજોરી જેવું મહેસૂસ થાય છે, આપણા હાથ અને પગમાં દુખાવો થવા મળે છે અને આપણે થોડી વાર બેસી રહીએ કે કંઈ પણ વધારે પડતા ઊભા રહીએ તો તરત જ આપણને થકાવટ જેવું મહેસૂસ થાય છે અને હાથ અને પગમાં ખાલી ચડવા મળે છે, કીડીઓ દોડતી હોય એવું મહેસૂસ થવા મળે છે. આવા ઘણા બધા લક્ષણો જોવા મળે છે. અને આપણા દાંત છે એમાં આપણને ઝનઝનાટી જેવું મહેસૂસ થાય છે, કેમ કે કેલ્શિયમની કમી થવાથી આપણા દાંત કમજોર થવા મળે છે અને દાંતમાં દુખાવા ચાલુ થઈ જાય છે. પછી બીજું એક કે કેલ્શિયમની કમી થવાથી આપણા જે હાડકાં છે એ કમજોર થવા મળે છે, આપણા જે જોઈન્ટ છે, મતલબ કે આપણા જે સાંધા છે એમાં દુખાવો થવા મળે છે. અને આપણે વધારે પડતા ઊભા રહીએ તો સ્પેશિયલી જોઈએ તો પગની જે એડીઓ છે એમાં સૌથી વધારે દુખાવો ચાલુ થઈ જાય છે. તો કેલ્શિયમની કમી થવાથી આ બધા લક્ષણો જોવા મળે છે. અને બીજું એક કે કેલ્શિયમ આપણી ચામડી અને વાળ માટે પણ જરૂરી છે. તો ઘણીવાર ચામડી અને વાળની સમસ્યાઓ પણ જોવા મળતી હોય છે. તો દોસ્તો, જો આવા બધા લક્ષણો તમારા શરીરમાં જોવા મળતા હોય તો તમારા શરીરમાં કેલ્શિયમની કમી હોઈ શકે છે. તો તમારે જરૂર એકવાર તમારા ડોક્ટરનો સંપર્ક કરવો અને કેલ્શિયમનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ. હવે દોસ્તો, આપણે એ જોઈએ કે કેલ્શિયમની કમી પૂરી કરવા માટે આપણે શું કરવું જોઈએ. તો સૌથી પહેલા તો કેલ્શિયમની કમી પૂરી કરવા માટે સપ્લિમેન્ટ લેવા જોઈએ. હવે એ સપ્લિમેન્ટમાં કયા સપ્લિમેન્ટ લેવા જોઈએ? તો માર્કેટમાં બે પ્રકારના સપ્લિમેન્ટ હોય. એમાં પહેલું છે લેબ ગ્રોન સપ્લિમેન્ટ હોય અને બીજું છે નેચરલ સપ્લિમેન્ટ હોય.
એમાં જે લેબ ગ્રોન સપ્લિમેન્ટ છે એ લેબમાં બનેલા હોય છે. તો ઘણીવાર લેબ ગ્રોન સપ્લિમેન્ટ લેવાથી ઘણા લોકોમાં એલર્જીની સમસ્યા જોવા મળે છે. એ જે સપ્લિમેન્ટ છે એની સાઈડ ઇફેક્ટ પણ જોવા મળતી હોય છે. અને બીજું છે નેચરલ સપ્લિમેન્ટ. આ નેચરલ સપ્લિમેન્ટ લેવાથી તમે કેલ્શિયમની કમી પૂરી કરી શકો છો. તો આમાંથી સૌથી વધારે કયા સપ્લિમેન્ટ લેવા જોઈએ? તો જે નેચરલ સપ્લિમેન્ટ છે એ લેવા જોઈએ, એનાથી આપણા શરીરને કોઈ નુકસાન થતું નથી. તો દોસ્તો, મેં તમને આગળ વાત કરી હતી કે કેલ્શિયમને મેન્ટેન રાખવા માટે આપણે કયો ખોરાક લેવો જોઈએ. તો આ કેલ્શિયમને મેન્ટેન રાખવા માટે સૌથી પહેલા એમાં આપણે દૂધ લેવું જોઈએ, કેમ કે દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને દૂધની બનેલી જે આઈટમ હોય છે એ પણ આપણે લેવી જોઈએ. એમાં પનીર છે, દહીં છે, દૂધની બીજી આઈટમો છે એ પણ લેવી જોઈએ, કેમ કે એમાં પણ કેલ્શિયમની માત્રા ભરપૂર હોય છે. પછી બીજું એક છે કે લીલા પત્તાવાળી જે શાકભાજી હોય છે, જે લીલા પાંદડાવાળી શાકભાજી, જેમાં પાલક છે, મેથી છે, આ બધી શાકભાજી પણ લેવી જોઈએ, કેમ કે એમાં પણ કેલ્શિયમની માત્રા ભરપૂર હોય છે. અને ત્રીજું છે તલ લેવા જોઈએ. તલમાં પણ કેલ્શિયમની માત્રા ભરપૂર હોય છે. તલ ખાવાથી પણ આપણે કેલ્શિયમને મેન્ટેન રાખી શકીએ છીએ. તો આ બધા ખોરાક આપણે આપણી ડાયટમાં લઈશું તો જે કેલ્શિયમ છે એ આપણા શરીરમાં મેન્ટેન રહેશે અને આપણા શરીરમાં ક્યારે પણ કેલ્શિયમની ઉણપ નહીં થાય. તો આ બધા ખોરાક લેવા જોઈએ. અને બીજા ઘણા બધા ખોરાક છે જેમાં કેલ્શિયમની માત્રા ભરપૂર છે. તો હવે આપણે જોઈએ કેલ્શિયમની કમી પૂરી કરવા માટે આપણા પાસે કયો રામબાણ ઈલાજ છે. તો એમાં રામબાણ ઈલાજમાં કેલ્શિયમની કમી પૂરી કરવા માટે ચૂનો ખાવો જોઈએ. હવે ચૂનો છે એ એક કેલ્શિયમ જ છે, એમાં કેલ્શિયમ કાર્બોનેટ હોય છે. તો આ ચૂનો ખાવાથી આપણે આપણા કેલ્શિયમની કમી પૂરી કરી શકીએ છીએ. હવે આ ચૂનો કેટલો ખાવો જોઈએ? તો જે આપણો ઘઉંનો એક દાણો હોય છે એટલો આપણે ચૂનો ડેઈલી લેવો જોઈએ. તો આ ડેઈલી લેવામાં આવે તો આપણે કેલ્શિયમની કમી પૂરી કરી શકીએ છીએ. અને આ ચૂનાને તમે બીજી રીતે પણ લઈ શકો છો. આ ચૂનાને તમે શેરડીના રસમાં નાખીને પણ લઈ શકો છો, મોસંબીના જ્યુસમાં નાખીને પણ લઈ શકો છો, અને તમે કોઈ શાકભાજી ખાવ છો તો શાકભાજીમાં પણ નાખીને તમે આ ચૂનો લઈ શકો છો. પણ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આ ચૂનો ઘઉંના દાણા જેટલો જ ખાવાનો છે, કેમ કે આટલો ચૂનો આપણા શરીર માટે ઇનફ છે કેલ્શિયમ વધારવા માટે. તો ડેઈલી આપણે એટલો જ લેવાનો છે, વધારે પડતો ચૂનો નથી ખાવાનો. તો દોસ્તો, આશા રાખું છું આજના વિડીયોમાં તમને કેલ્શિયમની કમી ઉપર બધી જાણકારી મળી ગઈ હશે અને કેલ્શિયમની કમી પૂરી કરવા માટેનો એક રામબાણ ઈલાજ પણ તમને મળી ગયો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને તમારે કોઈ નવી જાણકારી જોતી હોય તો એના માટે અમને કોમેન્ટમાં જણાવો, તો એના ઉપર પણ અમે એક વિડીયો બનાવશું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.